Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વધીએ. અકસ્માતની ઘટના આવી છે ભરૂચથી. જી હા, ભરૂચમાં વરસાદી માહોલ વચ્ચે દહેજ રોડ પર અકસ્માતની ઘટના બની છે. વહેલી સવારે દહેજમાં બસ પલટી મારવાની ઘટના સામે આવી છે. એસ આર એફ કંપનીના બસ અટાલી પાસે પલટી ખાઈ ગઈ હતી. બસમાં સવાર કર્મચારીઓ કાચ તોડી અને બહાર નીકળ્યા હતા. તો અકસ્માતની ઘટના સામે આવી છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે મુસાફરો કાચ થોડી તોડી અને બહાર નીકળવા પ્રયત્ન કરી રહ્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ભરત. જી ભરત, અકસ્માતની ઘટના સામે આવી છે, દહેજ રોડ પર બસ પલટી ખાઈ ગઈ હતી, શું જાણકારી?
અકસ્માત બન્યો છે અને દહેજના અટાલી નજીક એસ આર એફ કંપનીની શિફ્ટની બસ જતી હતી ત્યારે અચાનક જ એક ખાડો આવતા બસ સાઈડ પર ઉતરી ગઈ અને પલટી મારી ગઈ હતી. ચોક્કસથી દહેજ રોડ પર એટલા ખાડા પડી ગયા છે કે જેના કારણે વાહન ચાલકોને અને જે કંપનીની બસોને ખૂબ જ નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. ગઈકાલે પણ એક પેટ્રોલનું ટેન્કર પલટી મારી ગયું હતું. એટલે એમ કહી શકાય કે આ આજે તો ખૂબ મોટી જાનહાની બચી છે. જો વધારે કંઈક અકસ્માત, વધારે મોટો અકસ્માત થયો તો જાનહાનિનો આંકડો પણ આવત, પરંતુ નાની મોટી ઈજાઓ થઈ હતી કંપનીના કર્મચારીઓ અને સ્થાનિક જે આરોગ્ય કેન્દ્રો છે આસપાસના, ત્યાં જ તેઓને સારવાર મળી ગઈ હતી. જી બંસી.
જી ભરત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.